દર્શક મિત્રો નમસ્કાર. નજીકના સમયમાં દિવાળી, શરદ પૂનમ બધા તહેવારો આવી રહ્યા છે, તો એક આપણા વડીલ બેન અમારા સ્ટુડિયોમાં આવ્યા છે અને વૈષ્ણવ સમાજમાં વૈષ્ણવ ધર્મનો એક ખૂબ લગાવ છે કે મારા શામળિયા કે જય શ્રી કૃષ્ણ કે જેને કહેવાય કે શ્રીનાથજીની ઝાંખી, એ બેનને ખૂબ અનહદ શોખ છે કે ભાઈ મારે શ્રીનાથજીનું મારે ગીત ગાવા છે. તો એકવાર ઘરે એમ કે આ બાબતે ચર્ચા થઈ અને એક એમનો આ ઉંમરે એમ એક શોખ જાગ્યો કે ભાઈ મારે ભગવાનનું કીર્તન કરવું છે. તો પ્રથમ તો અમારા દર્શક મિત્રોને આપની ઓળખ અને આપનું નામ જણાવશો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બધાને મારા જય શ્રી કૃષ્ણ. મારું નામ મીનાબેન જયંતિભાઈ નસીબ. અમારું રહેવાનું કેરિયા રોડ, રોકડવાડી,
બરોબર છે, બરોબર.
અમરેલી.
ખાસ કરીને માનો ને તમે જે શરૂઆતમાં શ્રીનાથજી ભગવાનના ભજનને કીર્તનને જેને કહેવાય એ આપે ગાયા, તો પહેલું ગીત તમને ક્યારથી એમ કે એવું મગજમાં બેઠું કે ભાઈ મારે આ ગીત ગાવું છે?
હા હા
તો એ ગીત પહેલું ગીત કયું હતું એમ?
હા. તો પેલું ગીત તો મારે તો પેલા તો મને એમ શોખ જાગ્યો કે હું રોજ મોબાઈલ જોઉં ને યુટ્યુબ જોઉં તો મને યુટ્યુબમાં બૈરાઓ બધા ભજન કરતા હોય ને મને બહુ જ ગમે. તો અમારે મેં નાની વહુને પૂછ્યું કે મેં કીધું ભજન કેવા સરસ યુટ્યુબમાં બેનો આવે છે, તો યુટ્યુબમાં આવવું હોય તો શું કરવું પડે?
બરોબર.
તો એ બોલી કે મમ્મી તમને આવડે ભજન? મેં કીધું મને તો બહુ આવડે ભજન. તો કે મારે શનિ રવિ હોય જોબ કરે તો કે તમે એકવાર સોફે બેસી ભજન કરો, હું લાઈવ તમારો વીડિયો ઉતારી દઉં.
હમ હમ.
તો વીડિયો ઉતાર્યો તો એને તે ગમ્યો.
બરોબર.
તો એવી રીતના મેં અઠવાડિયું 15 દિવસ મેં વિડીયા એટલે શનિ રવિ શનિ રવિ બનાવતી, પછી યુટ્યુબમાં રાખ્યા.
હમ હમ.
મને તો એક જાતનો શોખ જ કે બસ યુટ્યુબમાં એકવાર મારે આવવું છે, બીજી મને આમાં કઈ ખબર ન પડતી, પણ ભજનનો શોખ એટલે મને એમ મનમાં કે એકવાર યુટ્યુબમાં આવવું છે મારે.
બરોબર બરોબર
બીજું કાંઈ બીજી કાંઈ ખબર મને ન પડતી કે આમાં શું થાય શું નહીં, કાંઈ નહીં. બસ એવી રીતના અમારા વિડીયા ઉતારતી તો મેં એમને પછી ચાલુ રાખ્યું.
બરોબર.
કીધું આ ભજન કરશું તો ક્યારેક આપણું સમાજમાં નામ તો રહેશે.
ચોક્કસ ચોક્કસ. પછી આપે જે યુટ્યુબમાં એક ચેનલ બનાવી છે,
પેલું મેં ભજન મૂક્યું છે લવકુશનું હાલરડું.
બરોબર, જે તમે યુટ્યુબમાં ચેનલ મૂકી છે એમનું યુટ્યુબનું મને કોઈને જોવી હોય તો યુટ્યુબ ચેનલમાં જઈને શું લખવાનું તો તમારી ચેનલ આવે?
હા, યુટ્યુબમાં મારું ચેનલ છે, એનું નામ છે MeenabenNasit.
બરોબર, MeenabenNasit લખે આવે.
હા, MeenabenNasit.
તો તમે જે પહેલું ભજન જે લવકુશનું ગાયું હતું એ અમારા દર્શક મિત્રોને બે કડીમાં ગાઈને દર્શાવો.
હા હા હા, ગવડાઈ લવકુશનું હાલરડું. વનમાં સીતાજી હાલરડું ગવરાવે, વનમાં સીતાજી હાલરડું ગવરાવે, ઝુલાવે છે જગતની માતા રે લવકુશ, મારા કુંવર કોડીલા, મારા કુંવર લાડીલા.
વન મારે લવ કુશ દાદા રે માગે, નથી દશરથ દાદા, નથી જનક દાદા, ઋષિ મુનિને દાદા માનો રે લવકુશ, મારા કુંવર કોડીલા, મારા કુંવર લાડીલા. આ યુટ્યુબમાં મારું પહેલું ભજન છે.
વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. તો આજના સમયમાં બેન, આજે આપ વડીલ છો, બરોબર?
હા
આજે તમારે એક દીકરો ઇટાલીમાં છે, પછી બીજો દીકરો તમે કીધું એમ બેંગ્લોરમાં છે.
હા, બેંગ્લોરમાં છે. હા
તો જે આજે આપણે સંસ્કારનું જે સિંચન કર્યું, તમારા દીકરા અત્યારે ખૂબ સારી જગ્યામાં લાગી ગયા છે, તો તમે સમાજને કયા પ્રકારનો સંદેશો આપશો કે ભાઈ તમને રામ પ્રત્યે જે આગળ તમે ભજન ગાયું લવકુશનું ને રામ સીતા અને જે, તો જે પહેલાંનો જે ઇતિહાસ છે એ આજની સંસ્કૃતિમાં એમ કે આ બાબતની કે માનો ચર્ચા થાય કે આ બાબતના ભજન ગવાય અને લોકોને આ બાબતે સંસ્કૃતિમાં એક રુચિ જાગે, તો એ માટે આપ શું સંદેશો આપશો?
હા હા, સારું. હમ. હા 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 હા. હમ. તો હું તો એ સંદેશો આપું કે આપણે 50-60 વર્ષ થાય તો ત્યાર પછી આપણે આવા આવા ભજન કરતા રહી અને લોકોને સંભળાવતા રહી. બીજું તો અમુક વર્ષ પછી તો બીજું આપણે શું કામ તે હોય, કામ હોય તો થોડું ઘણું કામ હોય, પણ આપણું નિવૃત્તિમાં થોડુંક ભજન થાય આપણા માટે સારું છે.
બરોબર
અને મને તો ભજનનો શોખ મારા મમ્મીને પણ એટલો હતો નાના હતા ત્યારે, એટલે એનો શોખ બધો મારામાં જ આવ્યો છે.
બરોબર. વાહ ભાઈ વાહ, સરસ સરસ. બિલકુલ. દર્શક મિત્રો, ખાસ તમને જણાવી દઉં, બેન જે છે એ બહુ સુખી સંપન્ન છે અને એને કંઈ પ્રોફેશનલ બેઝ ઉપર નથી, પણ એક ભગવાન પ્રત્યેની લાગણી છે અને લોકો સુધી એક સારો સંદેશો મળે, વૈષ્ણવ સમાજને એક સારો સંદેશો મળે, હિન્દુ સંસ્કૃતિને જાગૃત રાખવા માટેનો સારામાં સારો બેન શ્રી પ્રયત્ન કરી રહ્યા છે, તો આપને પણ એને ખૂબ ખૂબ અભિનંદન આપીએ.
હમ.
અને ખાસ કરીને જે વૈષ્ણવ સમાજના લોકોને જે શ્રીનાથજીની ઝાંખી છે કે શ્રીનાથજીનું ભજન છે એ ખૂબ જે તમને ગમે છે ને લોકોને જે ગમે છે એ બે લીટીમાં ગાઈને અમારા દર્શક મિત્રોને જણાવો.
હમ. હા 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 હા.
એવું એને ક્યાં યાદ હોય, મોઢે આવડતું હોય.
શ્રીજી બાવા રોડા ને રૂપાળા, વૈષ્ણવોને વાલા માણારાજ. શ્રીજી બાવા પીડા ને પચરંગી, મંદિરિયામાં માલે માણારાજ. દાદા દાદા વાસુદેવ, હાલો બાયુ હાલો મારા કાનાની જાનમાં, હાલો બાયુ હાલો મારા કાનાની જાનમાં. મારા કાનાએ પેરા વાઘા, મારા કાનાએ પેરા વાઘા, વાઘા છે 1.25 લાખના. એ તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, મારા કાનાને નજરો લાગશે.
ખૂબ સરસ, ખૂબ સરસ. બેનની જે એમ કે એમણે ભગવાનની દયાથી એક એના મનની અંદર એક એવું છે કે ભજન ગાવા, કીર્તન કરવા, ધાર્મિક 60 વર્ષની જ્યારે ઉંમર થાય ત્યાર પછી સંસારનો મોહ મૂકી અને ભગવાન પ્રત્યે અને સારા સંસ્કારો પ્રત્યે કે માનો ને એક દિન બીક જાએગા માટી સે મોલ જગ મેં રહ જાએગા પ્યારે થા તેરા નામ. તો દુનિયામાં માનો ને કોઈ હારે કાંઈ નથી લઈ જતું, પણ કર્મ જે કરે છે, જે એક સારી સંસ્કૃતિ અને સારા વિચારો લોકો સુધી મૂકી જાય છે, એ વિશેની ખૂબ જ ચર્ચા કરી બેને.
સાથે આવવાના છે.
તો આપ માનો ને વિશેષમાં કાંઈ માનો ને વૈષ્ણવ સમાજને કે
તો સરસ્વતી માતાને હું ડેઈલી પ્રાર્થના કરું, સદાય મારી જીભે રહેજે.
બરાબર. હમ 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 ખૂબ સરસ. તો બીજું માનો ને અમારા દર્શક મિત્રોને કાંઈ કહેવા માંગતા હોય ને નજીકના સમયમાં તહેવારો?
ના ના, હું તો કહું નિવૃત્તિમાં ભજન બધા માટે સારું છે.
હમ હમ
ટાઈમ મળે તો ભજન કરી લેવું, બીજું તો બધું ખોટું જ છે.
બરાબર છે, બરાબર. પછી માનો ને કોઈને ઘરે ધાર્મિક પ્રસંગ હોય કે ગૌશાળામાં કાંઈ હોય તો આપ માનો ને ફોનથી બોલાવે તો આપ જાઓ ખરા એમ?
હા હા, તો હું હા જાઉં, પણ તો હું જાજુ તો બેંગ્લોર રહું છું.
બરોબર,
આ તો ઓછી હોય, પણ આ હવેલીમાં ગમે ત્યારે સત્સંગ હોય, મારા પાડોશમાં તો બધી જગ્યાએ જાવ ખરી.
બરાબર છે. બોલો, બીજું કાંઈ વિશેષમાં કાંઈ કહેવા માંગતા હોય?
ના ના, બીજું કાંઈ.
દર્શક મિત્રો, જે નસીબબેન જે છે એ આપ એમ વર્લ્ડમાં સ્ટુડિયોમાં ખૂબ સારી રીતે એમ કે ઇન્ટરવ્યુ દેવા માટે આવ્યા. એક એમણે હરખ વ્યક્ત કર્યો કે ભાઈ મારે ભગવાનના ભજન ગાય અને આપણી ચેનલમાં મારું દર્શાવો, એવી પણ એક એમણે લાગણી દર્શાવી છે. અને ખાસ કરીને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા માટે, એક સંસ્કૃતિ જાળવવા રાખવા માટે, અને ખાસ કરીને બહેનોને કે જે આ તરફ 60 વર્ષ પછી વળવું જોઈએ અને રોજ આધ્યાત્મિક જીવન તરફ સવારે માનો ને વહેલી સવારે હવેલીના દર્શન કરવા કે નાગનાથ ભગવાનના દર્શન કરવા, તો એવું બેનનું પણ ખૂબ સરસ સૂચન છે. અને બેનનું માનો ને એની તમારી યુટ્યુબ ચેનલ જોવી હોય તો ફરીથી અમારા દર્શક મિત્રોને જણાવશો કે ભાઈ
યુટ્યુબમાં મારી ચેનલ છે, ચેનલનું નામ છે MeenabenNasit.
બરાબર, મીનાબેન નસીત એમ લખશો યુટ્યુબમાં એટલે ચોક્કસથી એમના ભજન આપ મોબાઈલમાં ઘરે બેઠા આખા વર્લ્ડમાં પણ જોઈ શકશો. એમ વર્લ્ડમાં પણ ચેનલમાં પણ જોઈ શકશો. અમારા વોટ્સઅપ ગ્રુપ છે એમાં પણ જોઈ શકશો. ફેસબુકમાં અમારા એકાઉન્ટ છે એમાં પણ જોઈ શકશો. અને એમ વર્લ્ડ ન્યૂઝ ચેનલ અમરેલી લખશો એમાં પણ ભજનો આવશે. તો ફરીથી આપને મુલાકાત કરાવીશું. M world TV news, Manoj Sedani, Amreli, જૂના માર્કેટ યાર્ડ.
ટીવી ચેનલમાં મારું પહેલું ઇન્ટરવ્યૂ છે.
નમસ્કાર,
કાંઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો. બધાને મારા જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર.
નમસ્કાર.